નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર એસટી ડેપોમાં ફાયર સેફટી બાબતે ઉદાસીનતા. કેટલીક એસટી બસો અગ્નિશામક લાલ બોટલ વગરની જોવા મળી. રાજકોટ ગેમ ઝોન ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફટી લઈને એક ડ્રાઈવ ચાલી રહ્યું છે કે સરકારી, અર્ધ સરકારી કે ખાનગી સંસ્થાઓ સ્થળે ફાયર સેફટી સાધનો સંગ ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. શાળા, ટ્યુશન, શોપિંગ સેન્ટર સહિતના જગ્યાઓ પર ફાયર સહિતના વિભાગ ચેકિંગ કરી જરૂરિયાતની કાર્યવાહી કરી રહ્યા છે. ત્યારે બાસઠ બસો ધરાવતા જંબુસર એસટી ડેપોના ફાયર સેફટીને લઈને તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે. અગ્નિશામક લાલ બોટલ, કાર્બન ડાયોક્સાઇડ માત્ર અને તેની સર્વિસને લઈ નિષ્કાળજી દેખાઈ આવી છે. કેટલાક બોટલો પણ રિફિલિંગ તારીખ, સ્ટીકરો પણ નથી, જ્યારે કે અન્ય લાલ બોટલો ઉપર ધૂળની પરતો જામેલી જોવા મળી છે. જંબુસર ડેપો સંચાલકના જણાવ્યા અનુસાર પચાસ એસટી બસો રોડ પર દોડી, આઠ ભરૂચ ડિવિઝન ખાતે રિપેરિંગ, આઠ એક બસ કંપનીમાં સર્વિસ માટે તેમજ બે બસો હેવી રિપેરિંગ માટે જંબુસર ખાતે. આમ જંબુસર એસટી ડેપો ખાતે બાસઠ બસોનો કાફલો રહેલ છે. ત્યારે સેંકડો લોકો રોજ રોજના રોજ બસોમાં મુસાફરી કરતા હોય અને કોઈ અગમ્ય કારણોસર બસમાં આગ ભભૂકી ઉઠે અને અગ્નિશામક સિસ્ટમ કામ ન કરે અથવા જો નહીં હોય તો મુસાફરોનું શું થાય તે વિચારવાનું જેવું, જેથી તાત્કાલિક ધોરણે અગ્નિશામક સામગ્રી એસટી ડેપો અને એસટી બસોમાં સ્થાપિત કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.